દાહોદમાં બનેલ દુષ્કર્મની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઘટનાના વિરોધમાં વિશાળ રેલી યોજાઈ હતી. જોકે માંગરોળના મોસાલી ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધી રેલી યોજાઈ હતી. વિવિધ સમાજના લોકોએ દીકરી સાથે બનેલ ઘટના સંદર્ભે ન્યાયિક માંગ કરી છે. દાહોદના સિગવડ તાલુકા તોરણી ગામે આ ઘટના સામે આવી હતી, ત્યારે શાળાના આચાર્ય દ્વારા છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરી દેવાઈ હતી. આચાર્ય ગોવિંદ નટને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો કે રાજ્યપાલને સંબોધીને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
રૂપસિંહભાઈ ગામિત, આદિવાસી આગેવાન. જે દાહોદ ગોધરાની જે ઘટના બની એ કલંકરૂપ ઘટના છે. એ જોઈએ તો દાહોદની ઘટના હોય, એ બરોડાની ઘટના હોય કે નરણની ઘટના હોય, મારા સરકારશ્રીને એક રજૂઆત છે કે તમે જ્યારે બેટી પઢાવો ને બેટી ભણાવવાનું જે નારા આપીને લોકોને ગેરમાર્ગે દોરી આજે દરેક આશ્રમ શાળાની અંદર એવી નાજુક પરિસ્થિતિ આવેલી છે કે એ પરિસ્થિતિમાંથી આ સમાજને બચાવે અને ગુજરાતના જે ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રી તાત્કાલિક રાજીનામું આપે એવી આ આ સમાજ અપેક્ષા રાખે છે.
હા, મારું નામ સુભાષભાઈ વસાવા અમનડેરા, હું એક સામાજિક કાર્યકર્તા છું. આજરોજ મામલતદાર સાહેબશ્રીને અમે જે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, જે તોરણી ગામ દાહોદ જિલ્લાની અંદરમાં જે છ વર્ષની દીકરી ઉપર જે આચાર્ય દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો છે, ખરેખર આવા નરાધમોને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને અમને ફાંસીની સજા આપવી જોઈએ. અને હાલમાં બની બેઠેલી આ સરકાર આંખે આંધળી હોય, કાને બેરી હોય, મોરે ગુંગી હોય તો તમારી સરકારમાં રહેવાની કોઈ જરૂર છે નથી. રાજીનામા મૂકી દેવું પડે, કેમ કે આજે અમારી આદિવાસીની છ વર્ષની દીકરી પર આવા અત્યાચાર અત્યાચાર થતા હોય તો હવે તમારા સરકારમાં રહેલો કોઈ કામ છે નથી. આજે શિક્ષકને એક ભગવાનનું રૂપ કહેવામાં આવે છે, પરંતુ આજે આ ભગવાન જેવા શિક્ષકો જ આવા વિધર્મી બની જાય, અધર્મી બની જાય અને આવી નાની બાળકો પર આવી રીતના અત્યાર અન્યાચાર કરે તો આ વસ્તુ કેવી રીતના ચલાવે? એક અમારી માંગ છે કે એને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને એને તાત્કાલિક ફાંસીની સજા મળે એવી અમારી એક આદિવાસી વિસ્તારની માંગ છે. જય ભારત, જય સંવિધાન.
Bureau report, R N news, Mangrol.